Yuva Shakti Group Charitable Trust. અમારો સંકલ્પ, સેવા એ જ સંસ્કાર, સંસ્કાર યુવા શક્તિના. નિમંત્રણ. સહર્ષ ખુશાલી સાથે જણાવતા આનંદ થાય છે કે સેવાકીય કાર્યો કરતી સંસ્થા યુવા શક્તિ ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટની સ્થાપના તારીખ અગિયાર છ બે હજાર સાતના રોજ પાંચ મિત્રો મળીને કરવામાં આવી હતી, જે આજે એક મોટું વટવૃક્ષ બનીને સેવા યજ્ઞ ચલાવી રહ્યા છે. છેલ્લા પંદર વર્ષ દરમિયાન યુવા શક્તિ ગ્રુપે જરૂરિયાતમંદ પરિવારોને હોસ્પિટલ સેવા તેમજ અનાજ કરિયાણાની સેવા, જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને સ્કૂલ ફી સેવા અને વિધવા બહેનોને સિલાઈ મશીન સેવા જેવી અનેક સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા સમાજ સેવા કરી માનવતાના દર્શન સમાજને કરાવ્યા છે. Yuva Shakti Group Charitable Trust. Yuva Shakti Group Charitable Trust દ્વારા થતા સેવાકીય કાર્યોમાં જોડાવા તેમજ અનુદાન માટે અવશ્ય સંપર્ક કરશો eight two double zero double three four one four one.